ભાઈ ગયા. ભાઈ પર 150 જેવી ના, 150 નથી,
એમાં એવું એ હું માં ચોઈ એ હું ખેતરની બાયરે, તુંય મારી હારો આય.
170 રૂપિયા છે.
આપણે આખી ગેમ અહીંયા. ઓપી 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 તારી બેનને ચોદે, તારી બેનને ચોદે રે.
એ દેખાતું નથી.
બચાવ,
ઉરે બંધા તારા કિલ કન્ફર્મ. આગો જા.
બતાવું બતાવું બતાવું.
અરે માં ચોદામનો પેલી રાયડું નાખમાં ને તારો ફૂલ સ્ટેપ સાંભળવા દે ને. 2 મિનિટ તારા કિલ કન્ફર્મ કરવા જાવું તો કરવા નથી દેતું. બોલ ગોલ્ડન આ એક બંદો હો.
હા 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 હા.
મને આવું બજાવો ગાયો ગા. પકડ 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 પકડ. અરે ફોરેક્સ ચાલે. બીપી ચડાવ. ઓલા બીપી ચડાવ. હું બીપીમાં ચડાવ, મારે નથી જોતો.
આમાં ફોરેસ્ટ નો દે, નો દે, નો દે, નો.
જો અહીંથી બંદા આવે, અહીંથી આવે, મને ઉલાઈ
આવા દે, આવા દે, આવા દે.
એ બુટી પાસે કોથળી નાખી દીધી મેં. ભાગો.
કેમ કરું છું?
આ બા અને માર અંદર ગયો, અંદર બે જણા, બે જણા હે. અરે અરે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અરે યાર,
આ ગોજા એમ પોલ લાવું. એ ચોરના પેટના.
ગાડીઓ શોધો.
તો 180 FPS હાલે હવે.
<laughs> હું આમાં જાઉં હો, તમે બે એમાં લૂંટો.
ક્યાં જ ઊભો બોલ, ઉપર છત ઉપર.
હાલે કિલ કન્ફર્મ.
એક નંબર.
છત વાળા ન કરું. હાલ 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 હાલ, હું ઘૂસી ગયો.
હું તો પૂછું છું. હા,
અરે મારો હલવાનો
આમાં કોબરામાં ભાઈઓ કાઢ નો તો આવું.
બુટી અંદર કર, ખોટા રોલા કરમાં બારી હતી મારશે. ઉપર વયો ગયો
એ એંગલ લઈને બેઠા, એંગલ લઈને બેઠા.
એ, ખાવ ઉપર વયો ગયો. એ ભાઈ કોઈ દો એક ઉપર વાળા ઉપર, ઉપર વાળા ઉપર. હા આને માર. આ એની બેન ને જોતે જીવન બાબા માર. અરે જાઓ, એક નીચેથી આવશે. બા ઓપી આ નીચેથી આવશે, કવરમાં આવ. બસ તું ગોલ્ડન રિવાઈ કર, ગોલ્ડન તું રિવાઈ કર. ઓલી કવરમાં ઊભી રહી એ ડીબી એટલે બેઠી.
રિવાઈવ કરું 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 કરું.
એક નીચે હે, નીચે હે, સાઈડમાં આ બાજુ. લાવ લાવ લાવ, કાન નાખી લાવ, કાન ટેડી લાવ. ક્યાં પેટીમાં હે ને?
પેટીમાં અંદર અંદર અંદર, અહીંયા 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 અહીંયા.
હા બંધો આવ્યો, કાન ટેડી કરીને પીકામાં.
મારા પાસે સામાન છે.
ત્રણ બંધ આવ્યા.
કાન આવ્યો, ભાગો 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 ભાગો. એકને ડેમેજ કરીને આવ્યો. એ હીલિંગ કરે. ભાઈ ગયા. ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
ક્યાં પૈસા?
ગાયમાં ગાયમાં આંગળી કરીને બેવ ઘડી કરે. એક અહીંયા કૂદે ને હો, વાહેથી નીચેથી આવે છે.
અરે એક નંબર.
હાલ ઉપડી ગયો, કિલ આવી ગયો. આગળ જા. ધ્રુવભાઈ ચૌધરાની ઓલા ચૌધરી ચૌધરીની માં ચોદી. સામે સામે સામે
Marked a location.
નીચેથી આવે બીજા ચાર જણા ઉપર. ભાઈ જા, ભાઈ જા. આ લોડો, આ લોડો. તારી બેન ને તો પાંડા. ભાગ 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 ભાગ. કોકના મમરા <laughs> ચોદી વેરી. અરે નીચે ભાઈ જા, નીચે ભાઈ જા. હાલો હાલો જરાક, હાલો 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 હાલો. અરે બોલતે એની બેન ને તો બોલતે. ઉપરથી બંદા આવે, બંદા આવે. અરે ઓપી ગુટી હાલ આવ્યો કવરમાં.
એક નંબર.
અરે મારો હલવાનો, અરે હલવાનો. હા ઉપર વયો ગયો. ઊભી રંઢિયો ફેંકું, પાછો આવ્યો. હા માં ચોદામાં ગાયનમાં કરી ગયો મારી.
આગળ જોખમ છે.
હાલી ગયો. ઓલે બોલે એની બેન ને ચોદે હેવેન બોલતે મારો દીકરો ઓપી નોક થઈ ગયો.
એક નંબર.
હા ઓટો ડીવાય ના પકડ, ઓલા ના થા એને પકડ ગોલ્ડન. માં ચોદી હોય એલા અપાર્ટમેન્ટમાં કેટલા કિલ મારે ખબર? 9 કિલ.
વાહ ભાઈ વાહ.
જો આ ઝાડવે બંધો. OP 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 damage.
1 HP, 1 HP આમાં હે. 1 HP,
હાલો હું ગંધો નાખું. એ પાણા પાણા આવ્યો
1 HP, હાવ 0 HP.
ના ફૂટો યાર.
વળી પાછો ડેમેજ
મારા સ્પ્રેની માને ચોદે ભાઈ ગઈ
નીચે પડ્યો.
માં ગયો. હા
Watch out!
આપણે એક કામ કર, આ બાજુ આવ, મારી બાજુ આવ, મારી બાજુ.
આ ડાબી બાજુ ધ્યાન રાખજે.
ઝોન, હા ગુટી ઝોન લેવાનું મને ખબર દીકા.
ફ્લાઇંગ મારવી જોઈએ, ફ્લાઇંગ મારવી જોઈએ.
ફ્લાઇંગ કરવી પડે.
ગાડી લઈને ગાડી ફેરવી નાખી. ફોન આવ્યો,
માં જોઈ દીજો ને. પાણો લઈ લઉં તો હુતા હુતા. એ રહ્યો બંધો. જોઈ જાય તને, જોઈએ. એ જોઈ ગયો તને.
જોઈ ગયો વ્યવસ્થિત. હીલિંગ કરવું, હીલિંગ કરવું. પાણા બરોબર લઈ લે.
મકાને જોવાને ને એ બધા ઝોનમાં જ છે. ઓલો ઝોનમાં નથી પાછો. એક કામ કરું તો આ બાજુ જવાય એવું નથી.
ના, નથી જવાય એવું.
હું સ્મોક કરીને જાઉં.
ઉપર છત ઉપર
સ્મોક કરું બે આ ઝાડવાના કવર વયો જા.
વયો જા, જા તું વયો જા. એક નંબર.
અરે યાર, આમાં ચોદામણો અહીંયા ફ્લાઇંગ કરીને આવી ગયો, બોલ. અરે આ આવારા તત્વો જ નથી ખૂટતા, બોલ. એની બેનને ચોદનારા. એ બાજુ આવી ગયો એક બંદો, એ બાજુ આવી ગયો. મારામાં હિલિંગ નથી. કાંઈ વાંધો નહીં, આરામથી ખેલ. માં આપણો ઝોન ના હોય ને એટલે આપણે આવી રીતના જ માં જતાઈ જાય. આખી ટીમે, આખી ટીમે તો તું 1v2 માન કરી ગઈ છે, રેવા દે. એ આવ્યો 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 આવ્યો, પકડ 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 પકડ. આ માં ચોદે, ભાગ્યો ભાગ્યો ભાગ્યો. અરે માર એની બેનને ચોદે, માર માર માર. આ કોણ?
તારો બાપ મને લઈ ગયો.
આ નીચે બંધા ગુટી પેન લઈને ચોટી જાવ એકલા. ગન લઈને ન આવે ને તો સારું. હું અહીંયા જ બેવું, અહીંયા જ બેવું, મારી પાસે કાંઈ નથી.
એક નંબર.
નીચે સ્મોક ના ઢગલા કરતો.
હા એમ કર, હા એમ કર. એ આવ્યો આવ્યો. એ તારી બેનને ચોદે, આ તારી બેનને ચોદે, માર માર માર.
અરે સ્મોક મોઢા ઉપર આવી ગયો એના.
હજી એક આવે, હજી એક આવે. આને પકડ, આને પકડ ગુટી. હા હું હલવાનો તારો બાપ. આને પકડ, આને પકડ.
Watch out!
ના હાલ હું પકડી. બોલ, આ રિવાય નથી કરતી, બોલ કેવી ની છે.
એના ટકા ઉપર સ્મોક આઈ તો ને ભાઈ.
ચલો.
ઉભો રહો, બોટી આવ્યો કે બોટી આવ્યો.
Watch out!
ગન જડી ગયા, ગન જડી ગયા. બંધ કર, બાયણું બંધ કર.
બે સ્મોક કરી નાખ્યા મેં સ્મોક.
અરે ઉભો રે, ઉભો રે, ગન જડી ગઈ છે, ગન જડી ગઈ.
નહીં ના નહીં ના નહીં ના, ઓલું લાવતો સ્મોક.
આગો જા, આગો જા, આગો જા, ગન જડી ગઈ. હાલો. હા ક્યાં ભટકાણો યાર માંગી ના. અરે આને 9 mm ની ગોળી લઈ લે. અરે હાલો
વાહ ભાઈ વાહ, 8 ગોળી આપી.
<laughs> રેડી ફર્સ્ટ. અહીંયા એક જ જણો યાર.
હલો.
અરે ક્યાંથી
અરે નીચે કૂદો. અરે યાર નીચે
બીજો કૂદ છે.
ઉતાર લે.
રિવાઈ કરે ને ગુટી. અંદર આવ ગોલ્ડન, અંદર આવ. અંદર આવ, અંદર. દરવાજો બંધ કર, ગાયન ફાડ નાખશે. બસ મારામાં હિલિંગ ઓછું છે.
એના કવર આપ ખાલી અહીંયા
હું આવ્યો ફર્સ્ટ એડ મારી ભાઈ. બોટી આવ્યો. હાલો ગોળી જડી ગયા મને. બસ હિલિંગ ગોલીઓ. અરે આમ સામેથી આને ઉપર લીધો. ઓય હવે મારું ધ્યાન નહીં.
મેસેજ વાંચવા, મેસેજ વાંચવામાં
માં ચોદાઈ ગયા તો હમણાં. આમાં બંદો એક બંદો કૂદો.
Watch out!
બંદો આવ્યો.
આ ફાઇલ વાળો રહ્યો ને, આવડો આ, આવડો આ. હા શું કહે લેમ્બોર્ગિની વાળો. હા માં ચોદી કેવો નોક માર્યો. હજી આમથી આવે.
Watch out!
આવા દે આવા દે આવા દે.
અહીંથી બંદો આવે, આવ્યો.
Watch out!
આવો ને.
મારો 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 મારો, હાલ ઉપડી ગયો. ફર્સ્ટ એડ લઈ લો જલ્દી. જય બાલાજી. આવી ગઈ. હાલો, બસ સામેથી કોઈ ન મારે.
Watch out!
બંદો આવ્યો, મોટી હવે. હવે ચોદીના અહીંયા સાઈડ ક્યાં જાય? હાલો રેડી, પતી ગયું. હા ફોરે અહીંયા મારો તમે તારે.
મારા પાસે આવી જાઓ. એક નંબર. Excellent work.
એ માં ચોદામણે આવતા હવે જ જોઈ ગયો. લે અહીંયા જ છે બંદો.
Watch out! Help!
નહીં, આ ઈ જ છે, ઈ જ છે પીકીનો. સ્ટ્રીમ સ્નાઇપ કરી એને, સ્ટ્રીમ સ્નાઇપ કરી, સ્ટ્રીમ સ્નાઇપ કરીને આવ્યો ચોદું.
Help!
હા રસોઈ મારશે જોજે. આવી ગયો, આગો જા. બા અહીંયા બી, અહીંયા બી, અહીંયા બી. એકલો આવ્યો, મોરી બોરી કાંઈ નથી. અરે આ માં ચોદામણો, અરે માર. અરે જાઓ બે જણા, બે જણા એક હારે જાઓ.
Watch out!
જા ગોલીએ ગોલીએ જા, બે જાઓ, ગળી જાઓ, જા ગુટી જા. ઓપી મારો દીકરો, પકડ પકડ પકડ.
Excellent work.
વાહ ગોલ્ડન, વાહ. તારી બેનને ચોદે હેવન બોલ ગમે એમ તો.
Excellent work.
માન બચ્યો એમ કે માં ચોદી નાખી. આની ફાટતી જ હતી એટલે સ્ટ્રીમ સ્નાઇપ કરીને આવ્યો. બસ આપણે આમાં ગરમ પકડી લઈ, અહીંથી મારશું બધાને. ગાડી અહીંયા છુપાવી દો. બસ હવે જોજો, આમાં કેમ્પ પર નીકળશે. ખટારો અહીંયા જ છે, આમાં બંધો હોય.
Watch out!
અરે અહીંયા બંધો હોય છે, હજી કેટલા હે નથી ખબર. ઊભી રહે, ઊભી રહે, પેલા મને જોવા દે બધા કોણ ક્યાં હે. માં ચોદામણા આમાંય નીકળ્યા હતા ખબર હે ને. આમાં બંધો હોય બોલ.
Watch out!
તાર પાસે એમજી હે ને? હાલ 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 હાલ, મારી વાંહે આવે છે ને, લ્યો. અરે માં ચોદામણો, અરે ઓપી કવર ક્યાંથી દીધું? એક આમાં હે મારો દીકરો, ઓપી કવર ગોલ્ડન.
Watch out!
બસ મને કોઈક રિવાઈ કરી દો. હા માં ચોદામણો ફિનિશ લ્યો. એટલે હું તમે હવે ના પાડું ગુટી તને બહાર ન રહ્યો. એક છે, એક છે ની માં ચોદી લઈ લ્યો, લ્યો હવે. માં ચોદામણો મારી ગયો એની બેનને ચોદનારો.
ગોલ્ડન તારી પાસે બંધો હે? એ ઓલીને મારી P90 થી. હા, ગાડી પાસે, ગાડી પાસે, ગાડી પાસે માર, ગાડીમાં માર. એ સાઈડમાં. અરે યાર, આ માં ચોદામણા. કાંઈ વાંધો નહીં, હાલો. ના, કાંઈ વાંધો નહીં. સંડાસમાં પાણી નાખ્યું તો પગમાં કેરી ચડી ગઈ. સારું થયું લોડા ઉપર ન ચડી ગઈ, બટકું પડે.
એક નંબર.
Not bad.
ઓલમાં કોઈ બોલે કયો છે એની બેન ને જગા ભાઈ ચોદે.
बिहारी मादर चोत।
આ બધાને માં ચોદામણા બિહારી લઈ લે, બિહારી નો લઈ લે, ચાલ લે, બિહારી નો ચાલ લે. ભોસડી ના.
अरे gujrati बहन के लोड़े मोदी की झांटे, तेरी माँ को चोते मोदी।
तेरी माँ को पाकिस्तान वाला इमरान खान पूरे देश को चोद गया, तेरी माँ को, तेरे पूरे देश को। वो नहीं दिखा तेरे को, मोदी का ही नाम ले रहा है। भेड़ के पकोड़े। तेरी माँ को gujrati झुमरी तलैया चोदे। तेरी माँ को घुंघरू पहना के फिर पंखे ऊंधी टिंगार के फिर है ना पग हिला के फिर टाटिया में डालू।
Not bad.
<laughs> ગોટી સોરી હો, એટલું બધું બોલવા માટે. ઉતરી ગયા ને બસ.
મારા પાસે સામાન છે.
હા તો બોટી હોય. સામે બંધો બિલ્ડિંગમાં. આમાં બેરલ પડી જોતી તો અંદર વહી ગયો. હાલ એક જ છે, હાલ હાલ. આમાં બંધો હોય.
Watch out.
તમે આવો, હું કવર દઉં. હાલો, એક જ છે, ઉપર વયો ગયો. હાલો હાલો, તારી બેનને સીન ચેન ચોદે. હું બેન્ડેજ માર લઉં. હાલો, હવે મારી, હવે ફાટ લઈ લઈ. મારો કિલ દીકો. બસ, હવે આ ચોદું કે લોકેશન દે, મારી પાસે રંડિયો હવે. મારો બોટિયો અહીંયા. અરે બા, એટલે શું કરસ તું? હા, પકડ પકડ ગોલ્ડન, અહીંયા અહીંયા અહીંયા. બ એને પકડી. હા, મને હલવા દીધો. તારા બોબલામાં માથું કરી ગયું આ ગોજા.
ના.
અરે યાર, આ નાગીની ક્યારની આટા મારે, આનામાં કાંઈ નથી શીખવું. ભાગો ભાગો, જોન ભેગી ના થવા. હાલો હાલો હાલો. એ ગાડી એવી, ગાડી એવી, હુઈ જાવ હુઈ જાવ.
મોઢા ઉપર સ્મોક કરી નાખ્યો એ લોકોના. ગુટી છે એ આ રૂમમાં, જો આ રૂમમાં.
Watch out!
અહીંથી કરવું હે? અહીંથી આવું માં દીકો, અહીંથી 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 કરવું હે? આ રૂમમાં મારશે એટલે બેન મારશે.
Watch out!
ઊભી રહે. સ્મોક હટવા દે, સ્મોક હટવા દે, સ્મોક હટવા દે. એને ખબર આપણે હેઠા આવી ગયા.
ચલો.
સ્મોક કેને કર્યો પાછો? એ ક્યાં ચોદીનો? એ કાંઈ રહ્યો. આની 1 HP, આ એક નો આમાં ચોદામણો અહીંયા બેઠો. તારી બેનને ધુવાણામાં લઈને ચોદું.
Watch out!
આ લૂંટનું થઈ ગયું, લૂંટનું થઈ ગયું.
Awesome.
M4 પડી આમાં મારે. પાછો ભાઈ ગો, એકલો હે, એકલો હે. ભાઈ ગો. મારા સ્પ્રેની તો માને ચોદ્યો. અરે મારો દીકો ઓપી સ્પ્રે હો.
Excellent work.
ભાગતો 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 તો ને માર્યો.
Excellent work. Awesome.
બીજા બંધાય છે ગુટી, ધ્યાન રાખવું જોઈએ. લૂંટવામાં ધ્યાન રાખજે. તાર લૂંટવું જ લૂંટીએ, કાંઈ વાંધો નહીં. સ્મોક કરીને જાજે. હાલો જોન આપણો હે. ગોલ્ડન આજુબાજુ હો નજર, ચીલ જેસી નજર. પછી ભલે ચોદું. એ બે એક જ જણો હે. હાલો હું નજરની બેનની ફીકી. હાલો એક જ જણો હે. હાલો એની, હાલો હાલો આપણી ગાડી નહીં ગોતી.
ત્યાં જ જોવો, ગાડી છે.
આપણી ગાડી, આપણી ગાડી. એ બગી એવી મારી પાસે. અરે ગયો. બૂમ. નાચો એ નહીં માને ચોદે, નાચો ગોલ્ડન નાચ.
Victory belongs to us.
તારો ચોયણો ઉતારી નાચ, ચોયણો ઉતારી નાચ.
We are number one.
રંગોળી કર એની માને ચોદે, Rangoli કર.
Watch out!
ચિકન ખાઈ ગઈ.
એક નંબર.
રંગોળી કર, ચોયણો કાઢ, ચોયણો ચોયણો ચોયણો. રંગોળીનો સામાન નથી મારી પાસે. ચોયણો કાઢ, ચોયણો. એ હું નાચતો નાચતો ભગડાઈ ગયો. અરે રે.